હાલો, કેમ છો બધા મજામાં? આજના નવા Vlogમાં આજના વાગ્યા છે 8 અને બૈડ નાખવી શરૂ થઈ ગઈ છે અમારા પડામાં. અને જોઈ લ્યો, આ બુક લઈને બુકને બોલ પેન લઈ લીધી છે. હવે પેલો ફેરો આવે છે, તો Vlogમાં બને રહે ને કોમેન્ટને કહેજો બૈડ કેવી છે, ગણ કરીએ કે નહીં કરીએ, બરોબર. તો
જો આપણે 15-20 ફેરા નાખી દીધા છે બળના, એટલે 15 જેવું થઈ ગયું હોય. 15 બુકમાં લખી નાખ્યા 15, એટલે ભૂલાય નહીં કાંઈ. પાણી પીવું હોય તો આપણે તપેલું છે અને ઠંડો પાણીનો બોટલ હે ભર્યો આપણે દેશી જુગાડવાળો. કે ભાવેશભાઈની પાણા ભરે, અલ્પેશભાઈનું ટ્રેક્ટર છે, અલ્પેશભાઈની ટેફા ભાંગવાનું હાલે છે. આપણે કોમેન્ટ કરતા રહેજો શું શું આપણે, બરોબર. પવન વધારે છે આજ, તડકો છે, તડકો છે, એટલો થઈ જ રાખ્યો. બળ હજી અડધામાં નથી પડી, અડધેથી ઓછામાં પડી છે. તડકો બહુ છે ત્યારે હજી ફેરા આવ્યા નથી. બીજો ફેસ મારે છે એટલે વાર લાગે, કે બીજો ફેસ માર્યો એટલે વાર તો લાગે. આ ફેસમાં થોડીક ધોરા જેવી ને ઉમાં થોડીક પીળા જેવી આવી. બીજો ફેરો આવ્યો કે બધા મજામાં જશો. આ Vlog જોવા માટે ત્યારે હશે. મને ઘણા 4-5 જણા મને કહે છે તું Vlog નાખતો કેમ નથી. મેં કીધું મારે એક પ્રોબ્લેમ આવી ગઈ હતી વિડીયો નાખવામાં, અંદર અપલોડ જ નહોતો થતો, એટલા માટે હું નહોતો નાખતો. આપણે બહારના Vlog નાખવાના છે. અત્યારે હું કામમાં થોડોક બીજી છું, અત્યારે તો કામ છે, નવરો નથી કે કામમાં બીજી છું. કામ પતી જાય પછી આપણે બહારે જઈશું, બહાર અલગ અલગ નવા નવા Vlog નાખશું, આપણે અપલોડ કરશું. તો આ Vlogને થોડોક લાઈક સબસ્ક્રાઈબ ને થોડોક વધારતા રહેજો, કે તમે જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તો હાલો, જય સિયારામ, બાગેશ્વર કી જય.